હેલો મિત્રો આયરા ગુજરાતી સ્ટોરીમાં તમારું સ્વાગત છે હું અમદાવાદની રહેવાસી હતી મારા લગ્ન એક નામર્દ માણસ સાથે થયા હતા પરંતુ હું તેની સાથે ખૂબ જ ખુશ હતી કારણ કે મારા પતિ ખૂબ સારા વ્યક્તિ હતા અને તેમની પાસે પૈસાની કોઈ કમી ન હતી એક દિવસ મને ચક્કર આવવા લાગ્યા તેથી મારા પતિ મને ડૉક્ટર પાસે લઈ ગયા ચેકઅપ પછી ખબર પડી કે હું ગર્ભવતી છું મારી ગર્ભવસ્થાના સમાચાર સાંભળ્યા પછી મારા પતિએ મારી સાથે જે કર્યું તે સાંભળી તમારા રૂવાણા ઊભા થઈ જશે મારા પતિ નામ મર્દ હતા પરંતુ લગ્નના બે મહિનામાં જ હું પ્રેગ્નન્ટ થઈ ગઈ અને આ મારા જીવનની સૌથી મોટી સજા બની ગઈ અને જ્યારે મને ખબર પડી કે આ કોનું બાળક છે ત્યારે મારા માથા પર આકાશ તૂટી પડ્યું કેટલીક વાર વ્યક્તિના વિચાર કરતા સાવ અલગ થાય છે અને મારી સાથે પણ કંઈક આવું જ થયું મારું નામ સુધા છે મારી ઉમળે લગભગ પાંત્રીસથી થી છત્રીસ વર્ષની હતી અને હું અમદાવાદની રહેવાસી હતી પણ મારા લગ્ન હજી થયા ન હતા કારણ કે મારા માતા પિતા બારપણમાં જ ગુજરી ગયા હતા અને મારી બે નાની બહેનોની જવાબદારી મારા માથે હતી હું નાની નાની નોકરી કરીને પોતાનું અને પોતાની બહેનોનું ભરણ પોષણ કરતી હતી થોડા દિવસો પછી મેં મારી બંને બહેનોના લગ્ન કરાવ્યા પણ મારી બંને બહેનોના લગ્ન પછી હવે હું મારા ઘરમાં એકલી રહી ગઈ હતી ઘણા સમય પહેલાં મારા માતા પિતાનો પડછાયો અમારા પરથી હટી ગયો અને હવે મારી બહેનો પણ પરાઈ થઈ ગઈ હતી એકલતાને કારણે હવે મને પણ કોઈના સાથની જરૂર હતી મને મારા જીવનમાં એવા સાથીની જરૂર હતી જે મારી એકલતા દૂર કરી શકે અને મારું જીવન સારું બનાવી શકે મને ખુશીઓ આપે પરંતુ મારા ઘરમાં કોઈ ન હતો અને મારી વૃદ્ધાવસ્થાને કારણે મારા માટે કોઈ સંબંધ આવતો ન હતો મારા દિવસો આમ જ પસાર થઈ રહ્યા હતા એક દિવસ કંઈક એવું બન્યું કે એક દિવસ હું બજારમાં ગઈ અને મારી જૂની મિત્ર મને ત્યાં મળી ગઈ અમે બંને ઘણા સમય પછી એકબીજાને મળ્યા હતા તે પરણેલી હતી અને તેને બાળકો પણ હતા જ્યારે તેણે અચાનક મને મારા લગ્ન વિશે પૂછ્યું ત્યારે મેં તેને બધું કહ્યું તો વાત વાતમાં તેણે જણાવ્યું કે તેનો એક ભાઈ છે જેની ઉંમર ચાલીસ વર્ષની આસપાસ છે તે પરણીત હતો પરંતુ તેની પત્નીએ તેને છોડી દીધો કારણ કે તેના ભાઈએ તેની પત્નીને સંતાનની ખુશી આપી શકી ન હતી મારી મિત્રના ઘરમાં પૈસાની કમી ન હતી ફક્ત એક જ ખામી હતી કે તેનો ભાઈ બાળક પેદા કરી શકતો નહીં તે મારી સાથે આ બધી વાતો કરી રહી હતી ત્યારે અચાનક મારા મોંમાંથી નીકળ્યું કે તું તારા ભાઈને મારી સાથે પરણાવી દે અને હું તને વચન આપું છું કે હું તારા ભાઈને ક્યારેય નહીં છોડું અને હું તેમને કંઈ વિશે ટોણો મારીશ ને મારી વાત સાંભળીને મારી મિત્ર આશ્ચર્યચકિત થઈ ગઈ તેણે કહ્યું કે આટલું મોટું સત્ય જાણવા છતાં કે મારો ભાઈ ક્યારેય પિતા બની શકતો નથી તો પણ તું તેની સાથે લગ્ન કરવા તૈયાર છો મેં તેને કહ્યું કે એકલા રહેવા કરતાં તો સારું છે કે હું તારા ભાઈનો સહારો બનું અને તારો ભાઈ મારો સહારો બને મારી હાલત એવી છે કે જો હું મરી જઈશ તો કોઈને ખબર પણ નહીં પડે મારો આ નિર્ણય સાંભળીને મારી મિત્ર ખૂબ જ ખુશ થઈ કારણ કે તેના ઘરમાં પણ એક સ્ત્રીની જરૂર હતી તેની માતાનું ઘણા સમય પહેલાં અવસાન થયું હતું અને તેનો ભાઈ તેના વૃદ્ધ પિતા સાથે રહેતો હતો તેણે કહ્યું ઠીક છે હું આ મારા ભાઈને પૂછીશ અને તને કહીશ પણ તું આ સંબંધ પાકો જ સમજ છે કારણ કે મારા ભાઈને તારા જેવા જીવનસાથીની જરૂર છે બે દિવસ પછી મારી મિત્ર અંજલી મારા ઘરે આવી અને તે ખૂબ જ ખુશ હતી તેણે કહ્યું ભાઈ લગ્ન માટે તૈયાર છે પરંતુ તેની એક શરત છે મેં ગભરાઈને પૂછ્યું કે શું શરત છે તેણે કહ્યું ભાઈ ઈચ્છે છે કે તેની આ વાત કોઈને પણ ખબર ન પડવી જોઈએ કે તે ના મર્દ છે મેં કહ્યું બસ આટલું જ તમે અને તમારો ભાઈ આ ચિંતા ન કરો અને હું દુનિયાને કેમ કહેવા જઈશ કે મારો પતિ ના મર્દ છે પછીના થોડા દિવસોમાં સુધીર અને મેં ખૂબ જ ધામધૂમથી લગ્ન કર્યું મેં મારી બહેનોને પણ આ વાત કહી ન હતી કે મારા પતિ પિતા બની શકતા નથી મારા પતિનું આ રહસ્ય મારી છાતીમાં ડટાયેલું રહ્યું જ્યારે હું દુલ્હન બનીને સુધીરના ઘરે ગઈ ત્યારે સુધીરનું ઘર એક આલિશાન બંગલો હતો તે જોઈને મને નવાઈ લાગી હું મારા લગ્નથી ખૂબ જ ખુશ હતી કારણ કે મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે આટલા સરસ ઘરમાં મારા લગ્ન થશે મારો રૂમ ખૂબ જ સારી રીતે શણગારવામાં આવ્યો હતો હું બેઠી મારા પતિ સુધીરની રાહ જોઈ રહી હતી અને જ્યારે સુધીર રૂમમાં આવ્યા ત્યારે તેનામાં એક સંકોચ હતો કદાચ તેને પોતાની અંદર રહેલી એ ઉણપની ચિંતા હતી તેથી મેં પહેલ કરી અને તેનો હાથ પકડીને તેને ખાતરી આપી કે આ બાબત અમારા રૂમની બહાર ક્યારેય નહીં જાય અને ના હું તમને આ વિશે ક્યારેય કંઈ કહીશ મેં આટલું કહ્યું અને તેને સમજાવ્યા અને પછી સુધીરનો ચહેરો ચમકી ગયો તેને મને ભેટમાં એક વીંટી આપી અને કહ્યું કે તને જોયા પછી મને લાગે છે કે હવે મને મારા જીવનમાં બધું મળી ગયું છે હું પણ એવું જ અનુભવી રહી હતી હું મારા જીવનમાં ખૂબ જ ખુશ હતી પણ મને ખબર ન હતી કે આવનારો સમય જીવનની કસોટીનો સાબિત થશે સુધીર અને હું અમારા જીવનમાં ઘણા ખુશ હતા સુધીરે મને ઘણો પ્રેમ આપ્યો હતો તેને મને તેની પહેલી પત્ની વિશે બધું કહ્યું તેણે કહ્યું કે જ્યારે ઘણા દિવસોથી અમને સંતાન ન થયું ત્યારે તેઓ ડોક્ટર પાસે ગયા અને ડૉક્ટરે સુધીરમાં ઘણી ખામીઓ દર્શાવી અને જ્યારે સુધીરની પહેલી પત્નીને ખબર પડી કે તે ક્યારેય પિતા નહીં બની શકે ત્યારે તેણે તેને છોડી દીધો સુધીરે કહ્યું કે તેણે બીજા લગ્ન વિશે વિચાર્યું પણ ન હતું તે વિચારતા હતા કે જો તેની બીજી પત્ની પર તેને છોડી દેશે તો તે આ આઘાત સહન કરી શકશે ને પરંતુ બધું જાણીને મેં તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી તેથી તેણે મારી સાથે લગ્ન કર્યા મારા મનમાં પણ એક બાળકની ઈચ્છા હતી પરંતુ હું સારી રીતે જાણતી હતી કે મારા પતિ મને બાળક આપી શકશે નહીં આથી મેં અંદર બાળકોની ઈચ્છા મારી નાખી હતી અને મેં તેને ખાતરી આપી કે હું ક્યારે તમારી પાસે બાળકની ઈચ્છા નહીં કરું પસાર થતા દિવસો સાથે હું સુધીરના ઘરમાં પોતાનું સ્થાન બનાવી રહી હતી મેં સુધીર અને તેના પિતાની ખૂબ સારી સેવા કરી સાંજે સુધીર ઓફિસેથી આવતા ત્યારે અમે બધા સાથે બેસીને ચા પીતા અને જ્યારે સુધીરને આવવામાં મોડું થતું તો હું મારા સસરા સાથે વાત કરતી રહેતી મારા લગ્નને બેથી ત્રણ મહિના વીતી ગયા હતા પરંતુ કેટલાક દિવસોથી મને લાગતું હતું કે મારી તબિયત સારી નથી એક દિવસ અમે બધા સાથે જમી રહ્યા હતા ત્યારે અચાનક મને ચક્કર આવવા લાગ્યા અને મારી હાલત જોઈને સુધીરે મને કહ્યું કે હમણાં તો ઘણી કમજોર બની ગઈ છો ખાવા પીવાની કાળજી તો લેતી નથી ઠીક છે જમ્યા પછી અમે તને ડૉક્ટર પાસે લઈ જશું જેથી ડૉક્ટર તને તાકાતની દવા આપી શકે અને તારી અંદર રહેલી નબરાઈ પણ દૂર થાય મારે ડૉક્ટર પાસે જવું ન હતું પણ સુધીરે મારી વાત ન સાંભળી ઓફિસ જવાને બદલે તે મને ડૉક્ટર પાસે લઈ ગયા ડૉક્ટરે મને ચેક કરી અને ચેકઅપ પછી ડૉક્ટરે અમને જે કહ્યું તે સાંભળીને અમે બંને પતિ પત્ની સતબદ્ધ થઈ ગયા આ સમાચાર જણાવતા ડૉક્ટર ખૂબ જ ખુશ થયા પરંતુ આ સમાચાર સાંભળતા જ અમે બંને ચોંકી ગયા હું અને સુધીર એકબીજાને વિચિત્ર આંખોથી જોવા લાગ્યા કારણ કે સુધીર અને હું બરાબર રીતે જાણતા હતા કે સુધીર ક્યારેય પિતા બની શકતા નથી તો પછી આ બાળક કોનું અને હું ગર્ભવતી કેવી રીતે થઈ સુધીર કશું બોલ્યા વગર ડૉક્ટરના હાથમાંથી રિપોર્ટ લઈ અને મને હાથથી પકડીને કાર સુધી લઈ આવ્યા અને એટલી ઝડપથી કાર ચલાવી કે હું કંઈ સમજી શકી નહીં અમે બંને ઘરે પહોંચ્યા ત્યારે મારા સસરા બહાર અમારી રાહ જોતા બેઠા હતા અમને ઘરે આવતા જોઈને તેને સુધીરને પૂછ્યું વહુની તબિયત કેવી છે અને ડૉક્ટરે શું કહ્યું સુધીરનો ગુસ્સો ઊંચો હતો તેણે ગુસ્સામાં કહ્યું કે તમારી વહુ ગર્ભવતી છે જ્યારે હું સારી રીતે જાણું છું કે આ બાળક મારું નથી સુધીરની વાત સાંભળતા જ મારા સસરા આશ્ચર્ય સાથે કહેવા લાગ્યા આ તું કેવા પ્રકારની વાતો કરે છે હું હોલમાં સોફા પર પડી ગઈ કારણ કે મારામાં આનાથી વધુ સહન કરવાની હિંમત ન હતી હું નિર્દોષ હતી પણ મારા પતિ માત્ર ચીસો પાડી મારું અપમાન કરી રહ્યા હતા સુધીરની વાત સાંભળીને મારા સસરા ગુસ્સામાં કહેવા લાગ્યા તારી પત્ની પર આવો આરોપ લગાવતા પહેલાં થોડી શરમ રાખ મારા સસરાની વાત સાંભળીને મારામાં થોડી હિંમત આવી અને મેં રડતાં રડતાં સુધીરને કહ્યું કે મને ખબર નથી કે આ બાળક મારા પેટમાં કેવી રીતે આવ્યું પણ હું જાણું છું કે મારા જીવનમાં તમારા સિવાય કોઈ નથી સુધીર ગુસ્સામાં બોલ્યો તું ચૂપ રહે હવે મને સમજાયું કે તારા લગ્ન કેમ થતા ન હતા અને મારી સાથે તે લગ્ન કેમ કર્યા કારણ કે તું સારી રીતે જાણતી હતી કે હું ક્યારેય પિતા નહીં બની શકું તેથી જ હું તારા દરેક ગુનાને સહન કરીશ પરંતુ આ તારી ભૂલ છે કારણ કે હું એટલો મૂર્ખ નથી કે મારું નામ બીજાના બાળકને આપું તારા માટે સારું રહેશે કે અત્યારે તારો સામાન ઉપાડ અને અહીંથી નીકળી જા મારા સસરાએ સુધીરને મનાવવાની ઘણી કોશિશ કરી પણ સુધીર ગુસ્સાથી પાગલ થઈ ગયો હતો તે કંઈ જાણવા અને સમજવા તૈયાર ન હતો સુધીરે ગુસ્સામાં મારો હાથ પકડીને અડધી રાત્રે મને બહાર ફેંકી દીધી ત્યારબાદ હું રડતી રડતી મારા ઘરે આવી હતી મારો અને સુધીરનો સંબંધ કદાચ જ્યાંથી શરૂ થયો હતો ત્યાં જ સમાપ્ત થવાનો હતો આ બધું વિચારીને મારી તબિયત બગડી રહી હતી પણ હું હજી સુધીરને યાદ કરતી હતી કારણ કે હું તેને ખૂબ પ્રેમ કરતી હતી હું આખી રાત રડતી રહી અને રડતાં રડતાં મને ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ના પડી જ્યારે દરવાજો ખખડવાનો અવાજ આવ્યો ત્યારે મેં દરવાજો ખોલ્યો તો સામે મારી નણંદ ઊભી હતી મેં તેને ગળે લગાડી અને રડતાં રડતાં હું તેને કહી રહી હતી કે હું નિર્દોષ છું અને મારા ગર્ભમાં બાળક કેવી રીતે આવ્યું તે મને ખબર નથી મારી મિત્ર જે મારી નણંદ પણ હતી તે મને સમજાવવા લાગી કે ચિંતા નહીં કર બધું ઠીક થઈ જશે મારી મિત્ર મને સમજાવી અને ચાલી ગઈ મારી મિત્રએ જે કહ્યું તે હું માની શકી નહીં કારણ કે છેવટે ત્યાં બધું કેવી રીતે ઠીક કરી શકે ઘણું વિચાર્યા પછી મારા મનમાં વિચાર આવ્યો કે કદાચ મારા સસરાએ તો મારી સાથે કંઈક ખોટું કર્યું નથી ને કારણ કે લગ્ન પછી સુધીર સિવાય મારા જીવનમાં જો બીજો કોઈ પુરુષ હતો તો તે ફક્ત મારા સસરા હતા જે આખો દિવસ અને રાત મારી સાથે રહેતા સુધીર ઓફિસથી ઘરે આવવામાં રાત્રે બાળ વગાડતા જમ્યા પછી જ્યારે હું મારા રૂમમાં સુવા જતી ત્યારે મારા સસરા મારી સાથે ક્યાંક એ વિચારીને મારા રૂઆણા ઊભા થઈ જતા એનું મારા પ્રત્યેનો પ્રેમ અને સંભાળ આજે મને પરેશાન કરી રહી હતી કોઈક રીતે મેં આ વિચાર સાથે એક અઠવાડિયું પસાર કર્યું અને પસાર થતા દિવસો દરમિયાન હું ભગવાનને એક જ પ્રાર્થના કરતી કે ભગવાન કૃપા કરીને મારી નિર્દોષતા સાબિત કર અને હું મારા પતિ સાથે ફરીથી મારું જીવન શરૂ કરી શકું મારી બંને બહેનો તેમના જીવનમાં તો મગ્ન હતી મેં એમને મા બાપની જેમ ઉછેડી હોવા છતાં તેને મારી જરા પણ પરવા ન હતી એક અઠવાડિયા પછી મારી નણંદ મારા પતિ સુધીર સાથે મારા ઘરે લેવા માટે આવી હું તેને દરવાજા પર જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ કે સુધીર મને લેવા માટે કેવી રીતે આવ્યા તે હું સમજી શકતી ન હતી પણ મારા માટે તે ઘણું હતું કે મને ફરી સુધીરના જીવનમાં સામેલ થવાનો મોકો મળી રહ્યો છે તેથી કંઈ પણ પૂછ્યા વગર હું બંને સાથે કારમાં બેસી ઘરે પહોંચી ઘરે મેં જોયું કે ઘરને તો ખૂબ જ સારી રીતે સજાવવામાં આવ્યું હતું અને મારા સસરાએ ખૂબ આનંદથી મારું સ્વાગત કર્યું આ બધું જોઈને મને આશ્ચર્ય થયું કે આ શું થઈ રહ્યું છે મારી મિત્રે મને મને પ્રેમથી ગળે લગાડી અને કહેવા લાગી તારો ખૂબ ખૂબ આભાર કે તે મને ફઈ બનવાનો મોકો આપ્યો જ્યારે મેં સુધીર સામે એક નજર નાખી ત્યારે સુધીરે માથું નમાવીને શર્મિંદા થઈને ઊભા હતા મારી મિત્ર એટલે કે મારી નણંદી મને આખું સત્ય કહેવાનું શરૂ કર્યું તેણે કહ્યું કે પિતાજીને તમારા પર વિશ્વાસ હતો કે તમે સારી છોકરી છો તમે ક્યારેય ખોટું કરી શકતા નથી આ બધું જાણ્યા પછી અમે ફરી તે ડૉક્ટર પાસે ગયા જ્યાં ભાઈને પહેલાં કહેવામાં આવ્યું હતું કે તે ક્યારેય પિતા નહીં બની શકે મહિલા ડૉક્ટર પાસે જોતા જ ભાઈને ઓળખી લીધા પરંતુ જ્યારે ભાઈએ તેને કહ્યું કે તેની બીજી પત્ની પ્રેગ્નન્ટ છે ત્યારે તે લેડી ડોક્ટરે તેને એવું સત્ય કહ્યું કે અમારા માથે આકાશ આવી ગયું તે મહિલા ડૉક્ટરે કહ્યું કે ભાઈમાં તો કોઈ ખામી નથી તેની પહેલી પત્ની ભાઈ સાથે રહેવા માગતી ન હતી તેથી તેને એવી દવાઓનો ઉપયોગ કર્યો કે તે ક્યારેય ગર્ભવતી ન બની અને ભાઈ પર ખોટો ઇલ્ઝામ નાખી દીધો કે જેથી તે તેમનાથી છુટકારો મેળવી શકે તેથી પૈસાના આધારે તેને ભાઈનો ખોટો રિપોર્ટ કરાવ્યો જેથી ભાઈને લાગે કે તે ક્યારેય પિતા નહીં બની શકે અને પછી દિવસ રાત તે ભાઈને ના મર્દ હોવાનો ટોણો મારતી તેથી કંટાળીને ભાઈએ પોતે જ તે મહિલાને છૂટાછેડા આપી દીધા આ બધું કહીને મારી મિત્રએ મને સુધીરના જીવનમાં ફરી આવવાનો મોકો આપ્યો નહીતર આ વિચારથી હું ઘૂંટન અનુભવા લાગી હતી કે આખરે આ કોનું બાળક છે મને મારા સસરા પર શંકા થવા લાગી હતી સુધીર તેના વર્તન માટે મારી પાસે માફી માંગવા લાગી પરંતુ મને તેની સામે કોઈ ફરિયાદ ન હતી કારણ કે જો તેની જગ્યાએ કોઈ પણ આવું જ કર્યું હતું મારા ઘરે આવવાની ઉજવણીમાં સુધીર અને મેં સાથે મળીને કેક કાપ્યો હતો અને મારા સસરા અને મારી મિત્રએ પોતાના હોવાની ફરજ નિભાવી હતી મારા સસરાએ મારા માથા પર હાથ મૂકીને મને ઘણા આશીર્વાદ આપ્યા પણ મેં મારા સસરા પર શંકા કરી એ વાતે હું મનમાં શરમ અનુભવી રહી હતી આપણા સંબંધો એટલા નાજુક છે કે તેને ખૂબ જ પ્રેમથી નિભાવવા પડે છે ક્યારેક કોઈ વ્યક્તિની નાનકડી ભૂલને કારણે આપણા સંબંધો કાચની જેમ તૂટી જાય છે તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે થેન્ક યુ